છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમા ઢોકલીયા ઓરસંગ બ્રીજ પાસે દેશી વિદેશી દારૂના અડ્ડા પર ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ રેડ કરી એક મહિલા સહિત કુલ 12 સામે ગુનો નોંધાયો. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે દેશી વિદેશી દારૂ, એક ઇકો કાર, ત્રણ બાઇક સહિત કુલ કિંમત રૂપિયા 6,21,928નો મુદ્દામાલ કબજે કર્યો, જેના પગલે બોડેલી પોલીસને તમાચો માર્યા સમાન પુરવાર થયું હતું. બોડેલી પોલીસ એના વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી તદ્દન નજીક ચાલતા દારૂના અડ્ડાથી અજાણ હતી કે પછી અન્ય કોઈ બદદાનત જેવું હતું તે પણ ચર્ચાનું વિષય બન્યો હતો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગતરોજ રાત્રે સ્ટેટ વિજિલન્સ સેલે બાતમી મળી હતી કે બોડેલી ઢોકલિયા વિસ્તારના ઓરસંગ બ્રિજની નીચે ખુલ્લેઆમ દેશી દારૂ, વિદેશી દારૂ ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જે અંગેની વોચ રાખી બાતમીવાળી જગ્યા પર રેડ કરતા મુદ્દામાલ સાથે નવ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે ત્રણ આરોપી નાસી જવામાં સફળ થતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. હાલ નવ આરોપીઓને ઝડપી પાડી ફરાર ત્રણ આરોપી સહિત 12 આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને સાથે પોલીસ અધિકારી અથવા બીટ જમાદારને પણ ખાતાકીય સજા નિયમ અનુસાર થઈ શકે તેવી ભીતિ સર્જાઈ છે.